પર્સનલ લોન મેળવવા માટે કેટલા સિબિલ સ્કોરની જરૂર પડે છે. સિબિલ સ્કોરને સરળ ભાષામાં સમજીએ તો એ એક પ્રકારનો બેંક સાથેનો તમારો વ્યવહાર છે. જેટલો બેંક સાથેનો તમારો વ્યવહાર સારો હશે એટલો તમારો સિબિલ સ્કોર પણ સારો હશે. સિબિલ સ્કોરની ગણતરી ત્રણસોથી નવસો વચ્ચે થાય છે. જેટલો તમારો સિબિલ નવસોની નજીક હશે એટલો સારો માનવામાં આવે છે અને જેટલો તમારો સિબિલ સ્કોર ત્રણસોની નજીક હશે એટલો ખરાબ માનવામાં આવે છે. સામાન્ય રીતે તમારો સિબિલ સાતસો પચાસથી ઉપર હોય તો સારો ગણવામાં આવે છે અને જો તમારો સિબિલ સાતસો પચાસની નીચે હોય તો બેંક તમને લોન આપવામાં ખચકાય છે. જ્યારે પર્સનલ લોનની વાત આવે એટલે કે અનસિક્યોર લોન, જેમાં બેંક તમારી પાસેથી કંઈ ગીરવી લેતી નથી. જેમ કે હોમ લોનમાં બેંક તમારી પાસેથી તમારું ઘર ગીરવી લે છે, કાર લોનમાં તમારી પાસેથી તમારી કાર ગીરવી લે છે, એમ પર્સનલ લોનમાં કંઈ ગીરવી હોતું નથી. એટલા માટે એ એક અનસિક્યોર લોન છે. બેંકો માટે આ એક જોખમી રોકાણ છે, એટલે બેંક પર્સનલ લોન આપતી વખતે તમારો સિબિલ સ્કોર ખૂબ જ ધ્યાનપૂર્વક ચેક કરીને જ પર્સનલ લોન આપે છે. તમારો સિબિલ જેટલો સારો હશે એટલી લોનની રકમ પણ તમને વધારે મળી શકે છે અને લોન ચૂકવવા માટેનો સમય પણ વધારે મળી શકે છે. આવી જ લોન સંબંધિત માહિતી માટે Veer Loan Hub and Consultancy YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમારો સિબિલ સ્કોર ખરાબ હોય, તમે અગાઉ કોઈ પણ લોન લીધેલી છે અને કોઈ પણ કારણોસર તમારો સિબિલ સ્કોર ખરાબ થયો છે, તો આપણે આ ચેનલ પર એ વિડીયો પણ અપલોડ કરવાના છીએ કે તમે તમારો ખરાબ થયેલો સિબિલ સ્કોર કેવી રીતે સુધારી શકો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી લો, જેથી આવનારા તમામ વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે.